જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો મિત્રો, મજામાં? તો છોકરાઓ અહીંયા નાસ્તો કરી રહ્યા છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો.
આજ દિત્યાબેન રીસાણા છે એટલે કશું બોલશે નહીં. હવે ચાલો રસોડામાં નાસ્તો શું બની રહ્યો છે તે બતાવું. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
આ તળેલી રોટલી લઈ જશે છોકરાઓ નાસ્તામાં. હું તમને બતાવું બહારનું વાતાવરણ આજ કેટલું સરસ થઈ ગયું છે. જો એટલો મસ્ત ઠંડો ઠંડો પવન લાગે છે ને વાદળે થઈ ગયા છે. કદાચ આજ વરસાદ પડે ખરો.
હાલો, હા, જય શ્રી કૃષ્ણ. પહોંચી ગયા? રસ્તામાં આવો.
પૂછીતા મમ્મી.
હા હા, ના, નથી પહોંચ્યા. આપણી શું અંબારેરી હોય. લે.
બા પૂછીતા.
બોલ, બા બોલે, બોલ.
મમ્મી પૂછીતા.
હવે પહોંચશે. એ મને સાંભળતા હતા કે બોલ ને.
જોરથી બોલ ને, સંભળાય.
કાલ સાંજે ચાલુ જ રાખ્યું હતું, મને જવું એ બા કને ભૂતી એના મોર. મેં કીધું મારા મમ્મી ને પપ્પા ને કોઈ નહીં હોય તો કે હાલશે, મને મને મૂકવા હાલો બા કને. હાજે વો જોરાઈ હુરાવી મેં ઉઈ રે છે ને મને બા કન ના જવાય. ચાલુ જ રાખ્યું તું, એક વાત પકડે એટલે પછી ચાલુ જ રાખે. હમ. આજે ઉઠીને કે બા કઈ આવશે, હજી પહોંચ્યા નથી, કઈ આવશે, ક્યાં કઈ આવશે? લે, પૂછી જો કઈ આવશે, પૂછી જો, જોરથી બોલ.
હા, તારો તો તમે કઈ હતો.
હા, કે એને
જોરથી બોલ ને. હા.
હા.
હોવે કે ને
મમ્મા પાપી ચાલે.
મમરાની પાપડી ખાધી.
કે પહોંચીને ફોન કરજો કે. કે હવે ભલે કટ કરું કે.
તરુજી.
હેલો મિત્રો, તો હમણાં વાગી ગયા છે સાંજના સાડા છ. હવે જોઈએ આ બંને બહેનો શું કરે રી. પ્રિસુ, તું શું કરો રી?
નમસ્તે તરુજી.
લેસન કરો રી. અહીંયા દીદી એની સ્કૂલનું લેસન કરે રી ને અંદર રસોડામાં જમવાની તૈયારી થાય રી. બટેકા ચડવા મૂકી દીધા એ ને આજે બનશે બટેકા પૌવા. પ્રિસુને ભાવે પૌવા? હમ દીદી, તને ભાવે? ચાય ને પૌવા ભાવે તને?
હવે.
હમ જો પ્રિસુબેનનું લેસન, સર્કલ સર્કલ સર્કલ. તું સ્કૂલે જઈશ પ્રિસુ? હે?
A for
lesson પતી ગયું ને અહીંયા ગેમ ચાલુ થઈ ગઈ.
A for
રમતા રમતા એબીસીડી શીખવાનું.
A for apple, B for
આ પ્રિસુને slate કોને આપી છે?
મા મામી.
કોને લઈ આપી? હા,
પછી સી for
એમાં શું લખ્યું હે પ્રિસુ?
C for E E B C D.
આમાં શું લખ્યું હે સ્લેટમાં? અરે વાહ, દીદી શીખવાડે રી તને? હે?
C for
તો મિત્રો, હું અને નકશુ બહાર આંટા મારી રહ્યા છીએ. નકશુ હમણાં જ આવ્યો રમીને. ક્યાં ગયો તો રમવા? ક્યાં ગયો તો?
બેન્ચે.
મજા આવી? શું રમ્યો?
ક્રિકેટ.
હમ
પછી શું?
તો મિત્રો, હવે સાંજના સાત વાગી ગયા છે. અહીંયા તો રમવાનું ચાલુ છે ને હવે દીવાબત્તી ટાઈમ થઈ ગયું એટલે ભાભી અહીંયા દીવાબત્તી કરેલા. જય ભોલેનાથ. અહીંયા પૌવાની તૈયારી થઈ ગઈ છે. આ ચાય બની ગઈ, હવે પૌવા વઘારશું.
I for ice cream.
અહીંયા બંને બહેનો રમેરી, દીવાબત્તી થાય.
પછી L for L for
તો મિત્રો, કેવો લાગ્યો તમને અમારો આ બ્લોગ? કોમેન્ટ કરીને જરૂર બતાવશો. અને જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.